કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning નહીં but good afternoon, good night. તો આપણે આજે મેળામાં જાય છે ને, આજે છે ને ચોથો, એક બે ત્રણ, ચોથો દી છે ને, કદાચ બે ફોર અને એક દિવસ નતા વાગ્યા વચ્ચે, એટલે આજ ચોથો દિન મેળાનો અને આજે વિવાહનું ને બધું હોય એ બધું આજે હશે.
હવે શું બે બે ચેન પહેરીને જા છો?
એટલે આપણે તો એમ જ હોય.
પૂરી પરમિશન
આપવાની સોરી હતા.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. એણે તો ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ કરી, પણ છે અત્યારે ગુડ ઇવનિંગ.
અને મેળાનું આજે લગ્નનું શું છે?
તો અમે જઈએ છીએ આજ મેળામાં અને આજે છે મેળાનો થર્ડ ડે, નહીં ફોર્થ ડે.
નહીં, ફોર
અને આજે છે રૂકમણી વિવાહ ને એવું બધું હતું, એટલે કદાચ તો હા સાંજે હોય છે, ગયા વખતે રાતના હતું એટલે અત્યારે હશે, એટલે 7 વાગે નીકળશું તો I think 8 વાગે પહોંચી જશે.
આજ છે અહીંયા. અચ્છા,
તો એક કલાક પેલો પ્રોગ્રામ ને એ બધું ચાલુ હશે, તો એનો ઉતારવાનું છે.
એ ઉભી રે. કળશ ગામથી છે ને આપણે ત્યાંથી ગળીસા આખા ભાઈ મામેરું લઈ અને madhavpur જાય.
આજે madhavpur ગયા હતા ને
ત્યાં છે ને આજ બારેરનો ભર મેરો કહેવાય, એટલે આજ છે ને કળશના બધા અહીંયા મામેરું લઈને જાય.
એ તો કહું.
રાધાજીના માવતર ભેગા
કડછા madhavpur જાય મામેરું લઈને.
અમારા કળશના મેન અમારા છે અહીંયા.
કળસા એટલે કે કળશ. તું મહેનત કહેવાય ભાવ, તું તો અહીંયા આવી દેજે ને.
રજા લઈને જાય, લોહીની ધજા બંધાય ને બારેરનો અહીંયા મેરો હોય ને તો અહીંયા મામેરું લઈને જાય બધા.
તે એવું છે. તો હાલો ફટાફટ આપણે વિડીયો લાંબો નથી કરવો, ફટાફટ તો હે ને.
મળીએ ત્યાં જઈને અને
ભર મેરો કહેવાય.
ઓકે.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને બીજા એવું છે કે હે ને વિડીયો હિના ઉતારશે આ વખતે, એટલે બધો જોજો કેવી રીતે ઉતારે. હું નથી ઉતારવાનો, હું નથી હું શીખો.
તો તારે ઉતારાય ને.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છે madhavpur અને madhavpur પહોંચતા જ અમે બીજા રસ્તેથી આવવાના કારણે ચાલીને જવું પડે એમ છે, કારણ કે બીજા રસ્તેથી આવ્યા ને તો પાર્કિંગ ત્યાંથી બહુ દૂર છે, તો એટલું આપણે ચાલીને જવું પડશે. ત્યાંથી તો નજીક થતું. તો જો આ બધા આગળ જાય છે અને અહીંથી ચાલી અને હવે આપણે મેળાએ જઈએ, તો મળીએ ત્યાં જઈને.
આપણે પહોંચી ગયા અને આ સાઈડ પહોંચ્યા ને એ આપણે આ બધી પાલટી જોતા આગળ હાલી ગઈ. કિસ્સુ, મમ્મી, મીના ના અહીંયા હું પહોંચે.
ભગવાનના આમ જો, ભગવાનના દર્શન કરવા આવ્યા અહીંયા આપણે રાધે કૃષ્ણના.
અમે હે ને બીજી સાઈડ થી આવ્યા હતા. ઓહો,
તો જે છે એ મેન
અહીંયા કૃષ્ણ ભગવાન ને
હા હું છે.
છે ભાઈ અહીંયા. અમારા કળશના મામેરિયા અહીંયા આવ્યા સાહેબ.
હા, કળશની મોજ. હા,
રૂકમણી મંદિર.
આપણે ડાયરેક્ટ આ સાઈડ થી આવ્યા હતા, એટલે 1 કિલોમીટર હાલીને આવ્યા. હા લા, હા ના બહેનનું હમણાં આવ્યો નવું. નવું બનેલ છે.
હા, એ તો આપણે આવ્યા હતા આની પેલા, પણ ત્યારે આ બધું બંધ હતું, ખબર?
એ હિના.
હેલો ગાઈસ, તો જો આ છે માંડવો ને અહીંયા પેલા જે રૂકમણીના વિવાહ થવાના હતા એ અહીંયા થવાના છે. તો કેટલો મસ્ત શણગારેલો.
પબ્લિક તો જો અહીંયા હોય જ ને જાન કેમ બાકી પબ્લિક આજ?
તો ગાઈસ, જે રૂકમણી વિવાહ થવાના છે એ અહીંયા થવાના છે અને અહીંયા છે રૂકમણીનો માંડવો.
જો અહીંયા
અને જો કેટલો મસ્ત રીતે શણગારેલો છે અને અડધી જાજી પબ્લિક તો અહીંયા જ આવીને બેઠી છે.
નવું બનેલે હો.
એમ બધા ફરતે એમ પેલા બેસી ગયા છે જગ્યા રોકીને અને અહીંયા વિવાહ થવાના છે તો હજી કલાકની વાર છે.
હા, મોજમાં આવી ગયા
પછી હમણાં કલાક પછી પેલું લગ્નની વિધિ ચાલુ કરશે.
મોજમાં આવી ગયા. કિશુબેન, પૂરીબેન, આ કોણ છે? આ કોણ લઈ ગયું?
કેટલો મસ્ત શણગાર્યો છે માંડવો.
હાલો અહીંયા જરા કી છે સંજયમાં.
અહીંયા પહેલી વાર આવ્યા છે. હું અહીંયા પેલા આવેલી નથી. હા, એ તો કઉ છું. હા, વાંધો કરી લીધા ને. હાલો. થઈ ગયું ને? બેન, ફોટો પાડી પાડી વિડીયો નો.
અહીંયા અંદર પગે લાગીએ ને આમ જો ફરતું બધીમાં ઉતાર.
વાહ, છે ને મેન મૂર્તિ ઓલી છે બેન, આ તો ખાલી પાલકી છે. પણ આવડ દેવડ કરતા રહીએ એટલે બધાને દર્શન થઈ જાય. દર્શન કરવા વાળા આવ્યા.
હા, આપણે સંપલ ક્યાં હિના
હિના ટ્રાફિક જોઈ ગયા આજ એમ
બધીના ઉપરથી લઈ લે બેન.
હમણાં પડી ગયા હતા વિડીયો ઉતારવાના ચક્કરમાં, અહીં પગથિયા આવી ગયા હતા.
પડી ગયા. હિના હિના બ્લોગ ઉતારે કોઈ એમ કહે કે હા
અને પાછું તો વિડીયો ઉતારવા વાળા કેટલા સેલ્ફીસ કે એમેય નથી બોલતા કે પાછળ જો.
હાલો મેળાના ગ્રાઉન્ડમાં જવું આપણે.
આવી ગઈ કારણ કે મંદિરે ગયા ને ભગવાનના દર્શન એટલે એને મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું.
આજ ભગવાનના દર્શન થઈ ગયા.
શું કે
તો મેળામાં ફાઇનલી પહોંચવા આવ્યા છે અને આ પેલો રસ્તો છે વનવાળો, ત્યાં આજુબાજુ દુકાનો રાખેલી છે, સ્ટોલ રાખેલા છે.
એ અલી પાલટી ક્યાં ગઈ? પાછળ આવે કે ઓએ બીજા હાઈ તો
બધા પાછળ આવે. ગયા વખતે આપણે આવ્યા તો મીન્સ કે આગળના દિવસે ત્યારે બંધ થઈ ગયું હતું બધું, કારણ કે લેટ થઈ ગયું હતું એટલે બંધ થઈ જાય. આજે થોડાક વહેલા આવ્યા છે એટલે બધું ખુલ્લું છે હજી, તો બધું જોતા જોતા જઈએ છે અને મેળાની તરફ પહોંચીએ.
ટ્રાફિક બહુ છે. આમ જો છેલ્લે છેલ્લે હે ને આ લાઈનમાં પૂરું થયું હતું, બટ આ છેલ્લે લગી નહોતા આવ્યા. આ વખતે અહીંથી જવાનું એટલે સીધે સીધા આવે હો. હાવ બોલ કે શું હું હાલે?
કાંઈ નહીં, બસ મોજ મજા આવે છે અહીંયા મેળામાં ફરવાની. મેં તો હજી અમે આવ્યા છે ને તો મેં તો કેટલું બધું ખરીદી લીધું છે.
તું બોલ લે. એટલે ઓલા ફોર વ્હીલ વાળા પાછળ એટલે હક નથી અને એમાં ફોર વ્હીલ જવામાં નાખી દે
ખબર જ છે કાંઈ.
ભાઈ. એમની આવામાં ફોર વ્હીલ લખાઈ નથી પેલા. જોઈ લે, આ એટલી ટ્રાફિક ને ફોર વ્હીલ નાખે પછી કે ભીડ થાય.
બધાને ફોર વ્હીલ અહીંયા ગાડીનું ફોર વ્હીલમાં પાર્કિંગ કરવા કહે છે, તો આ લોકોને કેમ છૂટ છે? આંદોલન ઉપાડો. હાલો ભાઈ.
એ તો રેવા દે. આ કિશુભાઈ મેળો બંધ કરાય છે, મારો વ્લોગ એ બંધ કરાય છે. ગાંઠો કરી દીધું બાપુ.
ચંદ્રા શટ અપ, મારી જોડે
આ કિના ભેગી છે? મારા ભેગી નથી, હું નથી
અહીંયા તો જમવાનું હે, નાસ્તો છે, નાસ્તો નથી કરવાનો. અરે પણ આ સાઈડ થી જવાનું હે. કે ભાઈ આમાં તો અલગ જ હાલે. અમે આ સાઈડ થી જઈએ તો મમ્મીને પેલી સાઈડ થી જઈએ.
જો આ છે એ તો ઓલી સાઈડ ગયા.
અરે તો પબ્લિક એટલી છે કે જો એક પર્સન એમ પેલું આડાવડું જોઈએ એટલે
એ વાત સાચી.
ચંદ્ર ને મને સોંપીને ગયા છે અને મારે તો સાચવવા ને.
હે આપણે નીકળ્યા તા ઈ જ કરણ ઓલું.
હા પણ હાલે તો રાખો હવે. તો યાર પબ્લિક
હાલ ફટાફટ હમણાં પૂરો થઈ જાય.
પડી ગઈ. આમ તો જો જગ્યા હે, અહીં હાલવાની જગ્યા એકદમ સાફ હતો. આ તો જો જગ્યા જ નથી, બોલો. આ ટ્રાફિક તો જો, ટ્રાફિક ભાઈ આ દુનિયાની હો જોરદાર હે. જો આમ તો જો, બાકી અહીં તો હાલવાની જગ્યા મળી જાય, બાટ આમ જોઈ લે ફૂલે ફૂલ દુનિયાની. આમ તો જો દબાણા બધા
અહીંયા ઉપર
ના તો મળી ગયો રે.
પબ્લિક છે,
પબ્લિક હે દુનિયા ને ભાઈ, ખતરનાક છે. આવામાં ન હોય ઝીંકા છોકરાને લઈને, બાકી મર્યા કે નહીં. દુનિયાની હેવાય હતી સહી.
પબ્લિક છે ને, બહુ પબ્લિક છે.
અહીં તો જો ભીડ થઈ હતી.
એટલે આમ તો જો ટ્રાફિક છે ત્યાં દબાઈ ગયા બધા.
આવું જો અહીંયા અમે આવું.
એ આમ જો વાંચી વાંચી ચડી જાઓ, વાંચી આમ ચડો ઓલા ગેટેથી આમ ઉપર. આ યાદ રહ્યો, યાદ રહ્યો ભાઈ. બહુ ટ્રાફિક છે, આવામાં ન હોય અત્યારે.
હાલ ભાઈ,
હે દીકરા છોકરાને લઈને ન હોય. આમ તો જો.
અરે બ્લોક બંધ કર તો નીકળી જાય.
ના ના, બ્લોક નહીં બંધ થાય, મારી ગયું.
અરે ટ્રાફિક માં નીકળીએ પછી સામે બોલીએ નકામા કા.
જો ખરેખર આ ટ્રાફિક છે ને જોરદાર.
જ્યાં ઉતારવું હોય ને ત્યાં ધ્યાન રાખે ને ઉતારજે. હું હવે ઓલા ભેરે લઈ જાઉં.
એટલે આમ તો જો આ ટ્રાફિક દુનિયાની હો, દબાઈ રે માણસ ખતરનાક છે. હા, ભીડ જામ હો એકદમ ભીડ માં મેળા ખોવાઈ ગયા તા, ખોવાઈ ગયા તા, કઈ નોખા પડી ગયા, ખોવાઈ ગયા. બોલો આંધ્રી ના થઈ ગયા.
મમ્મી બે ખોવાઈ ગયા હતા. કરણ ને મમ્મી બે ખોવાઈ ગયા હતા.
તમે બધા ખોવાઈ ગયા તા.
તમે ખોવાઈ ગયા હતા.
આય ખોવાઈ ગઈ હતી.
હું ના ખોવાણી, તમે મમ્મી દીકરો ખરું.
હા,
માન માન મેળા કેટલું ગોયતું કેટલું.
અડધી કલાક, અડધી કલાક વહી ગઈ.
2 કલાકથી અમે ગોતી આખું ગ્રાઉન્ડ કરી લીધું, કાંઈ મળ્યા નહીં.
એટલે ટ્રાફિક જોજો. હાલો આઈ જાઓ. હા કરે પબ્લિક ટ્રાફિક બહુ હે ભાઈ.
નમઃ શિવાય. અને છેલ્લે સાહેબ, બધાને અહીંયાથી મારી વિનંતી છે સાહેબ, દેવાધિદેવ મહાદેવની મારી સેવ જટામાં બસે માત ગંગે, પતિતને પાવન કરજે. હે પાર્વતીના પતે ઘોડલે રમે ગુણનો પતે જાપનિત જપે સતીને સતે આરતે રોજ ઉતરતે. કે બોલો બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર હર હર.
માન મળ્યા, ભૂલા પડી ગયા હતા.
અમે માંડ મળ્યા કે તમે માંડ મળ્યા?
હા.
2 કલાકથી અમે આખો આ રાઉન્ડ મારી લીધો અને આ બધું જોઈ લીધું. ત્યારે જો આ મળ્યા, આખો રાઉન્ડ ફરી લીધો ને બધું.
જોરદાર જામ્યો ટ્રાફિક. અમે અમારા
ટ્રાફિક ટ્રાફિક થી માર નાખ.
અરે રામ તો જો પાછળ જોરદાર હો, દબાઈ રહ્યા આમાં બિહાઈ.
હેલો ગાઈસ, તો જો માંડ માંડ પેલું સ્ટેજ છે ને ત્યાંથી ઉપર ચડવામાં અમારે એક કલાક થઈ ગયો, એટલી ભીડ, એટલી ટ્રાફિક છે, કેમ થાય કે નીકળવું કેમ. અમે તો ફોન વોન બધું ચોરી થઈ જાય ભાઈ, અમે તો ગમે એમ કરીને નીકળી ગયા. એમાં અમારે ગોપીબેન ભેગા આવ્યા, એને
ખોવાઈ ગઈ.
ઘડિયાળની ચોરી થઈ ગઈ ને કોઈકના ચશ્મા આવી ગયા. અને આજે મેળામાં બહુ ટ્રાફિક છે, ફોર્થ ડે છે એટલે આજે જો ગાઈસ આ સામેની સાઈડ જે છે ને ત્યાંથી તો એમ પેલું આપણે નીકળાતું જ નહીં એમ, એટલા લોકો ઈ આ સાઈડ વાળું જે સ્ટેજ વાળું છે ને રસ્તો ત્યાંથી તો એમ નીકળી જ નહીં શકતા, એટલી પબ્લિક છે. જો આમાં કેમ નીકળવું જગ્યા નહીં જોવા મળતી. તો જો ગાઈસ મેળામાં હવે આપણે જઈએ છીએ, પણ મેળામાં જવાની ઈચ્છા જ નહીં થતી. એમ થાય કે આમાં ક્યાંથી જવું, ક્યાં જવું, કારણ કે એટલી પબ્લિક, એટલી ટ્રાફિક છે કે આમાં જો કોઈ કેમ એકબીજા આમ લોકો દૂર થઈ ગયા એટલે પૂરું, એમ કે મળશે ને એ રીતના થઈ ગયું છે. અને અમે એકવાર તો ઓલરેડી ભૂલા પડી ગયા હતા, બધા અલગ અલગ થઈ ગયા હતા. હવે પાછું એવું ના થાય, we hope Chandra,
ભીડ તો જો ભીડ.
એટલે જ. પણ કોઈ નહીં, ધીરે ધીરે જઈએ કીધું, જો ભૂલી પડી જા તો વાંધો નહીં, કારા પપ્પાને એક ઓછી.
હું તો ભૂલી પડી જાય તો માઇકમાં બોલાવી કે કૃષ્ણાબેન ભૂલા પડી ગયા છે.
હવે આપણે આગળ જઈએ મેળામાં, બધાયમાં જે દુકાનો એ બધાયમાં ફરી લઈએ, કારણ કે હવે આમાં તો
રાઈડમાં જાવું, રાઈડમાં.
રાઇડ્સમાં જવું, પણ બેટા રાઇડ્સમાં છે ને જવા માટે અત્યારે ક્યાંય જગ્યા નહીં મળતી, એટલી ફૂલ પબ્લિક છે.
ક્યાં હે, કઈ બાજુ?
જો સામેની સાઈડ રાઇડ્સ ને એ બધું છે.
ચલો ચલો રાઈડમાં જાવું.
પણ જો આપણે રાઇડ્સમાં જશું ને તો આપણે કોઈ ગોતવા નહીં આવે.
એ માં જો ચકડોળ, એ ચકડોળ, એ ચકડોળ, એ ચકડોળ.
ખાલી ઓલા એપલ વાળા તો જો, એપલ, એ એપલ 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 ઇયરિંગ્સ આવે ને ઝુમકા આવે ને એટલે હું ત્યાં ઊભી જાઉં, કારણ કે અમારી ફેવરિટ વસ્તુ છે, આનું મારે કલેક્શન બનાવવાનું છે.
ઝુમકા જોઈ જાય એટલે પૂરું હે ને એના.
હજી તો ડેઈલી 3 દિવસ આવું તો ત્યારે તો લઈને ગઈ. તો જો ચંદ્રો જ્વેલરી જોવા વહી ગયો. અમારે તો જો કે ગર્લ્સ ને ઈ જ જોતું હોય કે જ્વેલરીની દુકાન આવે, કપડાની દુકાન આવે, ઇયરિંગ્સની દુકાન આવે, ત્યાં ઊભી જાય, બીજું કાંઈ અમને દેખાતું નથી. ગાઈસ મેળાની અંદર તો પહોંચી ગયા, પણ ક્યાંય જગ્યા નહીં જોવા મળતી, ધક્કા મારી મારીને આમ આગળ નીકળવું પડે છે. અને હું તો અત્યારે એકે સ્ટોલની અંદર નથી જવાની, કારણ કે ત્યાં ક્યાંય જગ્યા નથી. અને પાછા અંદર જશું ને તો પછી મને એમ કે કલાક થઈ જશે બહાર બહાર નીકળવા માટે. એટલે અહીંયા શાંતિથી ઊભું છે, કાંઈ લેવા માટે કાંઈ જોવા માટે ક્યાંય નથી જવું. હું ને ઉરુ બે અહીંયા શાંતિથી ઊભા છે, બધા મમ્મીને જોઈ લોકો ગયા છે અંદર. હવે કલાકે આવશે ત્યાં સુધી. ઉરુ મજા આવે કે નહીં?
અરે ફૂલ મોજ.
ભાઈ, તમારા બધાય ના હોય તો આવી જાજો, કાલે બપોર સુધી જ છે.
પછી પૂરો, પછી કોઈ નામ ના લેતા.
પછી કોઈ ના લઈ જાય તમને.
અરે બહુ કંટાળો આવે મને તો, ઘરે
હવે અમે રાઈડમાં બેસવા જાય છે.
ભૂલા પડવા જવું તો છે, જવું તો છે.
ના ભાઈ,
રાઈડમાં તો બેસવું પડે, એના વગર તો મેળો અધૂરો છે.
એના વિના મેળો અધૂરો.
આમાં ક્યાંય જગ્યા નહીં જોવા મળતી ને આ બધા ભૂલા પડવાના હે એવું લાગે મને.
થાકી ગઈ છું તો હવે.
તું તો હે જ એવો પાડા.
સુઈ જાવું હવે.
સુવાનું નથી, ચાલુ હે.
આ હવે ભટકાય જ ભટકાય હું કરું?
હવે આ સાઈડ ચકડોળ છે, પણ ચકડોળ સાઈડ એટલી પબ્લિક છે ને જવાની જગ્યા નહીં. બાકી ત્યાં બેસવું છે, પણ હવે અહીંથી નીકળવામાં જ કલાક થઈ જશે. મિની મિની
આહા, હવા તો જો ફેંકી.
લાઈટ થાય હો, એમાં લાઈટ થાય, લાઈટ. તો ગાઈસ, ચકડોળ બાકી બ્રેક ડાન્સમાં બેસવા માટે આપણે જઈએ. તો ગાઈસ, હવે અમે આ મેળાને ટાટા બાય બાય કહીએ, કારણ કે આમાં બધાથી ખરાબ એક્સપિરિયન્સ થયો છે. એટલો ખરાબ એક્સપિરિયન્સ કે એટલી ટ્રાફિક ને એટલી પબ્લિકમાં મજા જ નહીં આવતી. તો એના કરતા બેટર છે કે અહીંથી નીકળી જઈએ, વધારે મૂડ ખરાબ થાય એની પહેલા. આજ પછી કોઈ દિવસ ચોથા દિવસે મેળામાં ના આવો. હે ને પૂરું બધાને એમ જ છે.
સમાચાર છે.
વર્સ્ટ એક્સપિરિયન્સ છે અમારો. તો જો અહીંથી ગેટ છે ને ત્યાંથી નીકળવાનું છે. આપણે એ સાઈડથી બહારની તરફ વહી જઈએ, કારણ કે આમાં તો હવે ક્યાંય જગ્યા મળતી નથી જોવા. જો આ બધા હવે અહીં બેસી ગયા થાકીને, એ શાંતિ જાળવી જઈએ.
બસ ચુંદડીઓની કે મસ્ત છે ને
ઓહ ગાઈસ, વુમન ચકડોળમાં બેસવા માટે પણ પબ્લિકને જવા નથી દેતા. હવે ઈ અમને ઈ અલો નથી કરતા કે એટલી પબ્લિક ની વચ્ચે હું તને ના લઈ જઈ શકું એ કે પણ અમે જીદ કરી કરી. હેલો ગાઈસ, તો હવે મેળામાં ફરીને આપણે પાછા જઈએ છીએ પાર્કિંગ તરફ, કારણ કે 1 વાગી ગયો છે અને હવે મમ્મી ને બધા ઘરે જવાનું કે અને અમારે કૃષ્ણાબેન બહુ થાકી ગયા છે અને ઊંઘ આવવા લાગી છે.
બહુ થાકી ગઈ. એમાંય ટોરા ટોરામાં બેઠી તા તમારો જીવ નીકળી ગયો.
ટોરા ટોરા નહીં, બ્રેક ડાન્સમાં.
હા, ઈ
અમે લોકો બ્રેક ડાન્સમાં બેઠા હતા તો કિશોરને તો ચક્કર આવવા લાગી. એ હવે મારથી કઈ નહીં થાય, એ કે થોડીક વાર હજી ફેરવો હોત તો મારું તો પૂરું થઈ જાય.
એટેક આવી જાત.
એ વાવ ચંદ્ર, ફિર ક્યા દેખ રહી હો તુમ? ચંદ્રો તો આવો જ છે. હા, બસ ઈ કરો. પબ્લિક કેટલી છે ને, હજી અત્યારે 2 વાગી ગયા છે તો પબ્લિક ઓછી નથી થઈ એમ. આજે તો એમ ક્યાંય જગ્યા નહીં જોવા મળતી. બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી અડધી રાત છે તે પબ્લિક. વાહ, ક્યાં કરે. એટલે હવે અમે ઘરે જવા નક્કી કર્યું છે ને અમે આ બધી જગ્યા છે ને ત્યાં તો દુકાને બધા એમાં ગયા જ નહીં, કારણ કે ત્યાં પબ્લિક જ છે. આગળ તો જો પબ્લિક એટલી કે આમાં એમ થાય કે આમાંથી નીકળશું કઈ રીતે, હદ બહાર પબ્લિક છે.
હું દેખાવ કે?
યસ હો, આ મમ્મી ને બસ એક જ સાડી આવી જાય, ત્યાં ઊભી જવાનું. ઝિલમિલ બલૂન. મમ્મી, મને આ લઈ દે.
લઈ લે, લઈ લે,
મને આવો આન્સર તો હું એક્સપેક્ટ નથી કરતી. મને એમ કે હમણાં એમ કે તું કઈ નાની હે, તો કે લઈ લે લઈ લે. વાહ, મતલબ મારી મમ્મી હજી મને નાની તો સમજે જ છે, એના માટે તો હું નાનું બચ્ચું જ છે. એટલે જ મને એમ કીધું કે લઈ લે લઈ લે, હજી ઝિલમિલ બલૂન લઈ લે, તો નાની જ છે. બાકી મને એમ હતું કે હશે કે હવે બેન આપણે નાના નથી, મોટા થઈ ગયા, નાના છોકરા માટેના. હવે અમે પહોંચી ગયા છે ચણિયા ચોલીની દુકાને. મમ્મી, મને ચોલી લઈ દે.
લઈ લે બેન, કોઈ નાજ નથી પડતું, જે લેવું હોય એ લઈ જ લે.
<laughs> મારે કેટલી ચોલી છે મમ્મી?
એ જો આ સોલી મસ્ત છે, આ સોલી તો જો
હમણાં આન્સર જાણવા જેવો છે.
આ કોણ આવે છે ઈ?
મમ્મી, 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 કેટલી ચોલી છે મારે?
આ તારી નો હાથે છે.
બસ 6-7 જ છે, તો લેવી પડે એમ હે. મને તો એમ કે હમણાં એમ કે છે કે થેલા નથી ભરાતા એટલે.
જાય પાણી પૂરી ખાઈ લે બેન.
મારે નથી ખાવી.
આ ગમે આવી.
જોઈએ હજી તો આમાં ઘણી હે.
પીળી લેવાય ક્યાં લાલ?
એવું કાંઈ ન હોય કે લાલ ને પીળી ને જે મજા આવે, જે ગમે એ બધું લેવાનું જોઈએ. ઘરે જવા માટે નીકળતા તો મમ્મી કે રસ્તામાંથી તરબૂચ લઈ લઈએ, તો તરબૂચ લેવા માટે ઊભી ગયા. હમણાં હે ને મમ્મીને એમ કેવું, મમ્મી મને આ ટેડી બિયર લઈ દે, તો શું કહે છે જોવાના આપણે. મમ્મી, આ ટેડી બિયર લઈ દે.
નો હજાર વાર જોયો. હે,
આ ટેડી બિયર
લઈ લે ની.
જો,
તારે લેવું હોય તો કઈ ના નથી પાડતી તને, જે ગમે ઈ લઈ લે.
મને ખબર જ હોય કે મારી માં મને કોઈ વસ્તુમાં ના જ ના
એ તો વાત છે, તારે લેવું હોય લઈ લે બેન.
અને ગમે આ થેલો ભરી લેવાના છે.
બધા હે ને રહીને ભેગા થઈ ગયા બધા તો નહીં, હું ભેગો થઈ ગયો. ક્યાં છે?
ગયો.
અને ઉપર જો લાઇટું થાય અને ભેગો થઈ ગયો ને હવે આ વિડીયોને એન્ડિંગ આપી દઈએ અહીંયા. હવે ભાગ્યા ઘરે.
ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. હવે બહુ પબ્લિક.
એ ટ્રાફિક કેવી હતી ને પબ્લિક
કોઈ દિવસ મેળાનો થર્ડ ને ફોર્થ ડે હોય ત્યારે આવતા નહીં, ભલાઈ વાત.
<laughs> એવું ન હોય,
ફર્સ્ટ એન્ડ સેકન્ડ ડે ના દિવસે આવજો, because જરાય મજા નહીં આવે, કંટાળી જશો પબ્લિકમાં, ટ્રાફિકમાં.
પબ્લિક જ એવી હતી.
અમારે હા, મને તો ખોઈ નાખી હતી.
આ તો ભૂલાઈ પડે ગયા તા એમાં પાછા. હજી હવે આગળ જો કે આપણે વહી ગઈ બાલા ગામની
તો આપણે ચાલીને પાર્કિંગ તરફ જઈએ.
આગળથી. આ કોણ છે? એ ચંદ્રી તો અહીં એટલે વિડીયોની વાહ મસ્ત combination થઈ ગયું.
તો thank you for watching. Please like, share and subscribe our channel.